મારી તન કોણ મનાવે એ બા, મારી તન કોણ મનાવે, તન કોણ સમજાવે, તન મનાવતા મનાવતા મારા વડવા વયા ગયા મારી પાટી વાળી meldi. મારી જગતમાં જેનું કોઈ નહીં, મારી જગતમાં જેનું કોઈ નહીં એનો ભાગ્યો બને બને મારી પાટી વાળી meldi, મારા હારડીના પાદરમાં મારી meldi બની જા. મારી આ મારી તારા વિશ્વાસ ને મારી વેળા દેતી નહીં, દેતી નહીં, દેતી નહીં. મારા અંતરના ઉડાન નો એક દી મારો ભાગ્યો ભાગ્યો meldi meldi. કારણ કે સાહેબ એ કાયદેસરનો કળજુગનો રાજા કહેવાય. પછી મારી પાર્ટી વાળી હોય, મારી આ વાડીની મારી પાસે બેઠેલી મારી વાડી વાળી meldi હોય, કે પછી ભાઈ રઘોળા ઠોંડાની વસાડે ભગવતી જોગમાયા મારી કરાળ વાળી meldi હોય બાપ. પણ એક વખત કદાચ મારી meldi ના નામનો નેડો લાગે ને બાપ, માતાજી meldi માના નામનો એક વખત નેડો લાગે અને મારી meldi કદાચ માથે હાથ મૂકીને ખમા કે અને ભલામણા જો પછી કાળા માથાના માનવી આગળ લાંબો હાથ કરવા દે ને, તેથી તો મારો કળજુગનો રાજા મારી meldi નો હોય બાપ, મારી meldi નો હોય બાપ. લાલાભાઈ કાબાભાઈ રબારી ખારડી પાટીવાળી meldi માના નામમાં છે 501 રૂપિયા આપીને મારી પાટીવાળી melડીનું જવાબ. ધન્યવાદ, ધન્યવાદ. સમઢિયાળા ખારાવાળી meldi માના નામમાં છે આ ત્રીજો બોલ 100 રૂપિયા મારી melડીને જય બોલાવે. પ્રેમથી બોલો ખારાવાળા meldi મહાતની. મારી એકડી તારા નામ માથે.
દુનિયાની માલપા મારી પાર્ટી વાળી મેલડી રે વ્યા જાય વ્યા જા. મારા અંતરના ઊંડાણની વાતોની સાંભળનારી મારી પાર્ટી વાળી મેલડી મેલડી મેલડી. એની એવી જગ્યા મારા ખારડીના પાદરની મારી પાર્ટી વાળી મેલડી બેઠા હોય, પાર્ટી વાળી મેલડીની હાજરી છે હોય જ્યારે હે જા બાલુડા જા, એ meldi ને વાલો થા. પધારો બાપુ, પધારો, પધારો બાપુ, પધારો. હે જા બાલુડા જા, meldi ને વાલો થા. અરે દેવી દયાળી માત મમતાળી, દેવી દયાળી માત મમતાળી, કરશે મારી બેડો પાર પાર. હે જા બાલુડા જા, meldi ને વાલો થા. 100 રૂપિયા મારી ખાડા વાળી મેલડી મારા નામ માટે. હા હમડિયાળા, જય હો, જય હો. વાહ. આ રાજુભાઈ પીપળાળી, હા, આ રાજુભાઈ પીપળાળી, હા. એ મારી આવો રે, મારી આવો રે, મારી આવો મારી meldi માં, તમે માંડવડે રમવાયા. ફૂલને વધાવું મારી મોતીને વધાવું મારી ચોખલીએ વધાવું મારી માં.